મિડલ સ્કૂલ ભુજ ખાતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત રાજ્યના નવમા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલનું આયોજન ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ મહારાણી શ્રી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, ભુજ દ્વારા કરવામાં આવ્યું. કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા અને ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલના શુભ હસ્તે રાજ્યના નવમા innovation ફેસ્ટિવલનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. GCERT ગાંધીનગરથી રીડર ડૉક્ટર વિજયભાઈ પટેલ અને રિસર્ચ એસોસિએટ ચંદ્રેશભાઈ પાલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડૉક્ટર ભૂપેન્દ્રસિંહ વાઘેલા, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિલેશભાઈ ગોર, t.p.e.o.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત હાર્દિક સ્વાગત છે. મુલાકાતી સર્વે શિક્ષક મિત્રોના તરફથી ખાસ સૂચન, કોઈ એક સ્ટોલ પર ખૂબ બધા એક સાથે ન
શ્રી મુન્દ્રા ઉમેશભાઈ રોગાણી હાજર રહ્યા હતા. રાજ્યમાંથી પધારેલ નવાચારી શિક્ષકોની સાંસદ અને ધારાસભ્યએ મુલાકાત લઈ તેમના નવાચાર અંગે માહિતી મેળવી હતી અને દરેક શિક્ષક સંશોધન વૃત્તિ કેળવે એ સલાહ આપી હતી અને તમામ જિલ્લાના ડીઆઈસી કોઓર્ડિનેટર્સ હાજર રહ્યા હતા. રાજ્ય કક્ષાના આ innovation ફેસ્ટિવલમાં પ્રાથમિક, માધ્યમિક અને પ્રશિક્ષણ આપતી સંસ્થાઓ દ્વારા કુલ બત્રીસ જેટલા નવાચાર સ્ટોલ સાથે વોકલ ફોર લોકલ થીમ સાથે કચ્છિયતની ઝલક માટેનો એક ખાસ સ્ટોલ ઊભો કરવામાં આવ્યો હતો. સેલ્ફી પોઈન્ટે પણ વિશેષ આકર્ષણ ઊભું કર્યું હતું. મુલાકાતી શિક્ષકોએ તમામ સ્ટોલની મુલાકાત લઈ માર્ગદર્શન મેળવ્યું હતું. રાજ્ય કક્ષાના આ એજ્યુકેશનલ innovation ફેસ્ટિવલના આયોજનમાં ડાયટ પ્રાચાર્ય કમલેશભાઈ મોતાના માર્ગદર્શન હેઠળ સિનિયર લેક્ચરર ડૉક્ટર દક્ષાબેન મહેતા, વ્યાખ્યાતાઓ સુનિલભાઈ યાદવ, ડૉક્ટર રંજનબેન પરમાર, અશ્વિનભાઈ સુથાર, ડૉક્ટર રક્ષાબેન ઉપાધ્યાય, ડૉક્ટર રિઝવાનભાઈ રાજા સાથે તમામ પેરા લેક્ચરરશ્રીઓ જોડાયા હતા. સંચાલન મનનભાઈ ઠક્કર સાથે મદનભાઈ ઠક્કરે સંભાળ્યું હતું. સમગ્ર ફેસ્ટિવલનું સંકલન ડીઆઈસી કચ્છ એવા ડૉક્ટર બિંદુબેન પટેલે કર્યું હતું અને તેમના માર્ગદર્શન હેઠળ વિવિધ સમિતિઓએ વ્યવસ્થા સંભાળી હતી.
આથી કચ્છની જાહેર જનતા અને કચ્છના શિક્ષણ જગત સાથે જોડાયેલા સર્વે સારસ્વત ભાઈઓ બહેનોને હું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા માધ્યમિક શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજના સંયુક્ત ઉપક્રમે એક હાર્દિક અપીલ કરું છું કે આજે માનનીય આપણા સાંસદ આદરણીય વિનોદ ચાવડા સર અને આપણા એમએલએ આદરણીય કેશુબાપાના સાનિધ્યમાં આજે ગુજરાતના ભરમાંથી જે નવી નવી કૃતિઓ પ્રસ્તુત કરતો રાજ્યનો innovation ફેર આજે કચ્છ જિલ્લાને આંગણે ભુજ ખાતે ડાયટના પ્રાંગણમાં ખુલ્લો મુકાયો છે, તો આપ બધા જરૂર એની મુલાકાત કરજો. અને ખાસ કરીને શિક્ષણ જગત સાથે જોડાયેલા સર્વે સારસ્વત ભાઈ બહેનો, ખૂબ સુંદર મજાની જે કૃતિઓ છે એમાં ગુજરાતભરમાંથી અલગ અલગ ડાયટના માધ્યમથી જે ગુરુજનોએ મહેનત કરી અને અહીંયા કચ્છ સુધી પહોંચ્યા છે, ત્યારે આપ બધાને પણ એ જ્યારે જ્યારે આપ નિહાળવા આવો ત્યારે બહુ ચોકસાઈથી એ કૃતિને નિહાળી અને એનો વર્ગખંડમાં કેમ વિનિયોગ થાય કે જેથી ખાસ કરીને આપણે કચ્છ જિલ્લામાં જે વાંચન, ગણન, લેખનનો જે એક મુદ્દો છે એના સરળીકરણ માટે આપણે ખૂબ સાથે મળીને કામ કરી શકીશું. ધન્યવાદ. જય હિન્દ.
સૌથી પહેલાં તો કચ્છ માટે આ ગૌરવની વાત છે, કારણ કે આવી ગૌરવની ક્ષણો બહુ ઓછા જિલ્લાઓને મળતી હોય છે. અને રાજ્યનો innovation ફેર, આ અગાઉ આપણા કચ્છ જિલ્લાને સાયન્સ ફેરનો લાભ મળેલો હતો, પણ innovation ફેર એવું છે કે દરેક શિક્ષક પોતાના વર્ગમાં બેસ્ટ જ કામ કરતું હોય છે, પણ એમાંથી પણ જેને કહેવાય ને કે સિતારાઓ, તો આ અહીં જેટલા પણ ઇનોવેટિવ ટીચર્સ છે એ ગુજરાતના સિતારાઓ છે, કારણ કે એણે બાળકના શિક્ષણ માટે કંઈક અલગથી વિચારીને, આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું છે ને કે એકદમ સારી રીતે કામ બધા જ કરતા હોય છે, પણ જે અલગ રીતે કામ કરે છે ને એ સફળ થાય છે. તો અહીંયા રાજ્ય કક્ષાએ પહોંચેલા દરેકે દરેક ઇનોવેટિવ ટીચર્સે પોતાના વર્ગખંડના કંઈક અલગ કામ કર્યું છે અને એ અલગ કામ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાના શિક્ષકો અને બાળકોને કામ આવે એ રીતનું અહીંયા એક પ્રદર્શન યોજાયું છે, જેની અંદર તમે આખા સમયાણામાં જોયું હશે કે વિવિધ જિલ્લાઓમાંથી અહીં શિક્ષકો પધાર્યા છે અને દરેકે દરેક ઇનોવેટર્સના સ્ટોલમાં આપણે જઈને જોઈએ છીએ તો કોઈ પણ વસ્તુ બેવડાઈ નથી. એનો મતલબ એવું છે કે ગુજરાત જે શિક્ષણની ક્ષેત્રમાં હરણફાળ ભરી રહ્યું છે એનું આ એક આદર્શ ઉદાહરણ છે. અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ગંગાબા સાહેબના જે તમામે તમામ લેક્ચરર્સ છે, પ્રાચાર્ય કમલેશભાઈ છે, એ તમામની મહેનત અને બિંદુબેન પટેલ જે આખા આ આયોજકના આયોજક છે, એમણે તમામે એટલી સુંદર વ્યવસ્થા કરી છે કે આવનાર કોઈ પણ જિલ્લામાંથી શિક્ષકને એક પણ તકલીફ રહેવાથી કરીને જમવા સુધીની પડી નથી. એટલે તમામે તમામ શિક્ષકો પણ અહીંથી રાજી થઈને જ ગયા છે કે ક્યારે પણ કોઈ પણ વસ્તુ, ઘણીવાર એવું થાય કે આટલું મોટું રાજ્યનું આયોજન હોય તો ક્યાંક તો ચૂક રહી જ જાય, પરંતુ કચ્છ જિલ્લાનું ડાયટ એવું છે કે દરેકે દરેક વ્યક્તિઓને એમણે સાચવ્યા છે. અને એમ કહેવાય છે ને કે કચ્છમાં આવનાર વ્યક્તિ કચ્છને ક્યારેય ભૂલી નથી શકતું. અને અહીં તમે સેલ્ફી પોઈન્ટ પણ જોયું હશે કે કચ્છની આખી અસ્મિતાને આ સ્ટેજ અને આ સેલ્ફી પોઈન્ટ એ દર્શાવી રહ્યું છે. અને કચ્છના જે અસ્મિતા છે, કચ્છનું જે સંસ્કૃતિ છે, એના પણ સ્ટોલ અહીં લાગેલા છે. એટલે ટૂંકમાં કહેવાનો એટલું જ ભાવાર્થ છે કે જીસીઆરટીનું જે નેમ છે કે ગુજરાતનું શિક્ષણ આખા વિશ્વના ફલક ઉપર પથરાવવું જોઈએ, જે આ કચ્છ જિલ્લાનું innovation એનું આદર્શ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે.
નમસ્કાર, હું અર્પિતા હિતેશ ગોર, ભારાસર પ્રાથમિક કન્યા શાળા.
ભુજ. મેં બે હજાર વીસથી શરૂ કરી અને અત્યાર સુધી ગણિત વિજ્ઞાન વિષયને આધારિત ટોટલ એકસો પચાસ જેટલી વિવિધ વિડીયો ગેમ્સ બનાવેલી છે ઓનલાઈન અને વિદ્યાર્થીઓને સરળતા ખાતર કે સામાન્ય રીતે અઘરો લાગતો વિષય હોય તો કાં તો ગણિત હોય અથવા તો વિજ્ઞાન હોય, કારણ કે અહીં નવું મળશે, થોડું અઘરું મળશે, પરંતુ કેટલો સમય તેને અઘરું કહેવાનું? એટલે એને સરળ બનાવવા માટે તેમને ગમે છે એ ફોર્મેટમાં મેં બધી જ અધ્યયન નિષ્પત્તિઓ અને પ્રકરણને ધ્યાનમાં રાખી અને દરેક પ્રકરણની એક એક વિડીયો ગેમ્સ બનાવેલી છે અને બધી જ ધર્વગોર ડોટ ઇન વેબસાઇટ ઉપર અપલોડ કરેલી છે, જે ફ્રીમાં કોઈ પણ વિદ્યાર્થી તેને ઓપન કરી અને લિંક ખોલી અને જે પ્રકરણની તેમને ગેમ રમવી છે એ ગેમ રમી શકે છે. તેનાથી ફાયદો એ થાય છે કે વિદ્યાર્થીને ગેમ રમવાની મજા આવે છે અને જે પણ પ્રકરણનું કન્ટેન્ટ મૂકેલું છે એ કન્ટેન્ટ પણ એનું પાકું થઈ જાય છે, એટલે પરીક્ષામાં ખૂબ સુંદર માર્ક્સ આવે છે. એની કેટલીક ઝલક છે તે પણ જોઈએ. દાખલા તરીકે એક આંખની આકૃતિ છે, એ શિક્ષક છે એ કેટલી વખત બોર્ડ ઉપર દોરશે અને કેટલી વખત સમજાવશે, પણ જો આ રીતે એક વખત ગેમ બનાવેલી છે તો વિદ્યાર્થી આ આંખની આકૃતિ સાથે એ બધા જ અંગો છે એને જોડી અને ચેક કરી શકશે કે તે સાચા છે કે ખોટા. આવી અલગ અલગ પ્રકારની ટોટલ દોઢસો જેટલી ગેમ બનાવી છે અને અત્યાર સુધી હું રાજ્યના પચાસ હજાર વિદ્યાર્થીઓ સુધી ખૂબ સરળતાથી પહોંચાડી પણ શકી છું અને હજી પણ આ પ્રકારની ગેમ્સ બનાવતી રહી છું અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતી રહી છું. Thank you.